The Navratri social દ્વારા ખાસ ગરબા વર્કશોપ અને માહિતી પ્લેટફોર્મ લોન્ચ કરાયું. Ahmedabad ના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રિ ખાસ બની રહેશે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે the Navratri social, એક એવી અનોખી કોમ્યુનિટી કે જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કોમ્યુનિટીનો હેતુ Ahmedabad ના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જગ્યાએ મેળવી શકશે. આ સાથે જ ઇવેન્ટ the Navratri સોશિયલના કોમ્યુનિટીના લોન્ચ દરમિયાન ગરબા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ, દાંડિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક અને ગરબા દરમિયાન યોગ્ય પોસ્ચર અને એનર્જી જાળવવાના ઉપાયો, સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોઓર્ડિનેશન વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવશે. ગરબા પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી, જેવી કે Ahmedabad માં ક્યાં ગરબા શ્રેષ્ઠ છે, ક્યાં સૌથી વધુ ઉત્સાહ હોય છે અને ક્યાં સંગીત અને સજાવટ મન મોહી લે તેવી એની વિગતવાર માહિતી આ પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાવશે.
આ નવરાત્રિ સોશિયલનો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રિ, જે લોકોને નવરાત્રિ લવર્સ છે એ લોકો બધા એકસાથે જોડાય, એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે. સાથે સાથે એ લોકો ગરબા ઇફ નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે. કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે. ઇફ એમને ફેશનનો નોલેજ નથી, ટ્રેન્ડ્સનો નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારા થ્રુ એ લોકો જાણી શકે, એના માટે જ બસ આ જ અમારો હેતુ છે. અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રિ કઈ જગ્યાએ સારી થશે, નો ડાઉટ એ એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે. સોશિયલ મીડિયા ગ્રુપ છે અમારા, વોટ્સઅપ ગ્રુપ છે, એ તમારે જોઈન કરવા પડશે. તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન હશે એનો આન્સર પણ મળી જશે. અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ કે એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ થ્રુ તમને ઇન્ફોર્મ કરી દઈશું. આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે ઘણી બધી વસ્તુઓમાં લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, જેમ કે નવરાત્રિમાં તમે લોકો જઈ રહ્યા છો તો જે રીતે આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રિ તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો, તમારું બજેટ શું છે, એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રિ તમને મળી શકે. અને એના સાથે સાથે તમે નવરાત્રિમાં ઇફ અગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા યા તો નોન કોમ્યુનિટી છે, આપણે ગુજરાતી કોમ્યુનિટી છે એ લોકોને ગરબા આવડે છે, પણ આજે Ahmedabad માં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી, તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે એ જ અમે ટ્રાય કરી રહ્યા છીએ.
અમે નવરાત્રી સોશિયલ નામની એક કમ્યુનિટી બિલ્ડ કરવા જઈ રહ્યા છે, જે નવરાત્રી માટે હશે ને નવરાત્રીની અરાઉન્ડ જ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા છે.
મેઇનલી દરેક આ આખી કમ્યુનિટી સોશિયલ મીડિયા બેઝ હશે. હાલ પૂરતી એક પ્લેટફોર્મ એ ક્રિએટ પ્રોવાઈડ કરશું, પણ એ ખાલી સોશિયલ મીડિયા છે, જેમ કે વોટ્સઅપ છે, મેટા છે, કે પછી ફેસબુક ને એ બધું છે, કે ટ્વિટર છે. અને ઇવન if કોઈ ઓનલાઈન અવેલેબલ નથી તો અમે એમને ટેક્સ્ટ થ્રુ પણ માહિતી પ્રોવાઈડ કરશું. હવે કોઈ પણ વ્યક્તિને અમારા સાથે જોડાવવું હશે તો એ અમે કોઈ બી વોટ્સઅપના પોર્ટલ પર ડાયરેક્ટ મેસેજ કરી શકે છે, ટેક્સ્ટ પણ કરી શકે છે, કોલ પણ કરી શકે છે. હવે ઇન્સ્ટાગ્રામ છે તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો અને ફેસબુક પર ભાઈ ફોલો બોલો કરીને દરેક વસ્તુ અમે જે અપડેટ હશે ત્યાં અમે કરતા રહીશું. ત્યાંથી એ જોડાઈને દરેક માહિતી મેળવી શકે છે અને ત્યાંથી અમારી સાથે કનેક્ટેડ રહી શકે. ત્યાં અમે કોન્ટેસ્ટ છે, વર્કશોપ છે, કે પછી એક્ઝિબિશન્સ છે, કે આગળ નવરાત્રિની ઇનસાઇટ શું છે, કે ફૂડ ઇનસાઇટ શું છે, કે ફૂડ બ્યુટી ઇનસાઇટ શું છે, દરેક વસ્તુ અમે પ્રોવાઈડ કરતા રહીશું. અમારી સાથે ઓલરેડી વોટ્સઅપ પર પંદરસો જેટલા લોકો જોડાઈ ચૂક્યા છે. આજે વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યો તો અત્યારમાં બેઝિકલી અત્યારમાં પચાસ જેટલા મેમ્બર હાજરી આપી છે વર્કશોપમાં. આગળ અમે એવરી વીક હવે વર્કશોપ આયોજિત કરવા કરી રહ્યા છે, તો અમારી પાસે અત્યારમાં એવરી એવરી વીક એક વર્કશોપ અત્યારમાં ઓલરેડી ફિક્સ છે કે સો સો લોકો જોડાય અને આગળ એન્ડ ઓફ the નવરાત્રિનો જે સમય નજીક આવતો જશે ત્યારે અરાઉન્ડ અરાઉન્ડ એવરી વીક અમે નહીં નહીં તો ત્રણથી ચાર વર્કશોપ કરશું, જેમાં બસો બસો લોકો જોડાય તેવી આશા છે.
ગરબા સ્થળની સજાવટ અંગે સર્જનાત્મક વિચારો અને Ahmedabad ના પ્રસિદ્ધ ડેકોર થીમ્સની માહિતી પણ આ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. આ સાથે જ ખેલૈયાઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે સુરક્ષા, પાર્કિંગ સુવિધા, ટિકિટિંગ અને સમય સૂચિ જેવી વ્યવહારુ માહિતી પણ આ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ થશે. કમ્યુનિટી વિશે વધુ જણાવતા Sejal Gohil, founder of the Navratri Social દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગરબા માત્ર નૃત્ય નથી, એ આપણું સાંસ્કૃતિક ગૌરવ છે. નવરાત્રિ એ Gujarat ના ઉત્સાહનો આત્મા છે અને the Navratri social દ્વારા અમે Ahmedabad ના ગરબા પ્રેમીઓને એકબીજાની સાથે જોડીને તેમને શ્રેષ્ઠ માહિતી, માર્ગદર્શન અને અનુભવ શેર કરવાની તક આપવા માંગીએ છીએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.